નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે શ્રી દોશી એમએસ અને ડાભી એનઆર હાઈસ્કૂલ, જે દોશી હાઈસ્કૂલ છે, જે કામધેનુ પાસે મોરબી કંડલા હાઈવે છે તે કામધેનુ પાસે આવેલી છે, ત્યાં પ્રતિભા 2024 કે જેની અંદર વિદ્યાર્થીઓની અંદર ખીલેલી જે પ્રતિભાઓ હોય છે એ પ્રતિભાને કેવી રીતે બહાર લાવી અને એના માટે થઈને કઈ કઈ વસ્તુઓ કરી શકાય, કયા કયા પ્રદર્શનો કરી શકાય અને કઈ કઈ એવી જૂની વસ્તુઓ છે. ખાલી ગણિત વિજ્ઞાન પ્રદર્શન એવો વિજ્ઞાન મેળો નહીં, પરંતુ 14 જેટલા અલગ અલગ વિભાગ અને 14એ 14 વિભાગની અંદર અલગ અલગ વિવિધ ઘણી બધી વસ્તુઓ જેનું અહીંયા તમને પ્રદર્શન જોવા મળવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો કે કેટલી બધી વિશાળ સંખ્યાની અંદર વિદ્યાર્થીઓએ આની અંદર ભાગ લીધો છે અને કેવા કેવા પ્રકારના પ્રોજેક્ટો છે, કઈ કઈ પ્રકારના વિભાગો છે, તમામ વિગતો છે આપણે અહીંયા સાહેબ સાથેથી લેવાના છીએ. નમસ્કાર, મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે. સર, કયા પ્રકારના અહીંયા પ્રોજેક્ટો છે, કયા પ્રકારના વિભાગો છે અને કેવું આયોજન છે?
નમસ્કાર, દોશી હાઈસ્કૂલ મોરબી. મારું નામ ભરત ગોપાણી, આચાર્ય શ્રી દોશી હાઈસ્કૂલ. આજનો અમારો જે કાર્યક્રમ છે તે પ્રતિભા 2024. સામાન્ય રીતે શાળાઓની અંદર જે કાર્યક્રમો થતા હોય છે એમાંનો વિભાગ હોય છે ગણિત વિજ્ઞાન પ્રદર્શન. એવી રીતે અમારો એક વિભાગ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો છે. આવા અમારા કુલ 14 વિભાગ છે જુદા જુદા, જેમાંનો એક ગણિત વિજ્ઞાન પ્રદર્શન. એવી જ રીતે અમારો એક વિભાગ છે આપણા ભારતીય રાજાઓ અને ક્રાંતિકારીઓ, પછી આપણા ભારતના ઐતિહાસિક સ્થળો, આપણું આયુર્વેદ જે આપણું ખરેખર તો રસોડું છે, એની અંદર જ બધું આયુર્વેદિક મરી મસાલાઓથી માંડીને બધી વસ્તુઓ છે જે આપણું સ્વાસ્થ્ય સારું રાખવામાં મદદરૂપ થાય છે. પછી આપણા ભારતીય સાંસ્કૃતિક વારસાના જે સ્થળો છે, તમે અહીંયા જોઈ શકો છો, રામજી મંદિર જે આપણે અયોધ્યામાં બનેલું છે એમની પ્રતિકૃતિ છે. જુદા જુદા ઔષધિઓ જે આપણા સ્વાસ્થ્યને કેવી રીતે સારું રાખી શકે છે એમની વાત છે એની અંદર. ત્યારબાદ અમારી એક વિભાગ છે વેસ્ટમાંથી બેસ્ટ. સામાન્ય રીતે જેને નકામી વસ્તુઓ ગણીને આપણે ફેંકી દેતા હોઈએ છીએ એ બધી વસ્તુઓ તમે અત્યારે જોઈ શકો છો કે સાવ સામાન્ય જે કંઈ કામની નથી એવી વસ્તુઓમાંથી ખૂબ જ સારી વસ્તુઓ બનાવેલી છે. નાળિયેરની કાચરીઓ, એમાંથી આ તબલા બનાવેલા છે. બાજુમાં જે શોપીસ છે જેની અંદર પેન સ્ટેન્ડ તરીકે સ્કેચ પેન રાખેલી છે એ પણ એમાંથી જ બનાવેલું છે. તો અમારા વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમને ધ્યાનમાં રાખીને ખૂબ જ સારી તૈયારીઓ કરેલી છે.
જેની અંદર આપણે ઘરે શણગાર માટેની જે વસ્તુઓ રાખતા એ વસ્તુઓ, ચાકડા, પસીત પાટી, ટોડલિયા, જે આપણી સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને અમારું એક પ્રદર્શનનો એક વિભાગ છે. ત્યારબાદ બીજો એક વિભાગ છે જેમાં આપણું ચલણી નાણું, જે હાલનું ચલણી નાણું છે, અગાઉ જે ચલણી નાણું અત્યારે વાપરવામાં નથી આવતું, એ બધી વસ્તુઓ પણ આની અંદર રાખેલી છે, જેથી કરીને અગાઉ કઈ કઈ વસ્તુઓ હતી તેનો આપણને ખ્યાલ આવે. પછી આપણે ઘર વપરાશમાં જે જે એન્ટિક પીસ કહી શકાય, ત્રાંબાના, પિત્તળના એવા બધા વાસણો જે સામાન્ય રીતે સમય બદલાતા જેને આપણે સ્ટીલ ઉપર જતા રહ્યા છીએ, એ બધી વસ્તુઓ છે તે ત્યાં પ્રદર્શનમાં મૂકેલી છે. પછી વાંસની જે વસ્તુઓ, જે આપણા એક જીવનનો ભાગ હતો કે આ બધી વાંસની વસ્તુઓ છે એ આપણે ઘરમાં વાપરતા, તો એવી બધી વસ્તુઓ હવે નથી વપરાતી, તો નાના બાળકોની જે નવી પેઢી છે એમને તો એ જોયું જ નથી, તો એ જોઈ શકે અને ખબર પડે કે અગાઉના સમયમાં આ બધી વસ્તુઓ વાપરવામાં આવતી, તો એનો એક વિભાગ છે. પછી અમારું જે અત્યારે તમે જોઈ શકો છો તે ગણિત વિજ્ઞાન પ્રદર્શન, જેની અંદર જુદી જુદી 18 કૃતિઓ અમે મૂકેલી છે. આ બધી કૃતિઓમાં દરેકમાં અમારા વિદ્યાર્થીઓ વૈજ્ઞાનિક સિદ્ધાંત સાથે તમને બધી સમજૂતી આપે છે.
જી, આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે એક આખું મ્યુઝિક જે પેડ છે એમણે જાતે બનાવેલું છે. આખું મ્યુઝિક પેડ છે, જેમાં જે રીતે આપણે પેડ ઉપર મ્યુઝિક ક્રિએટ કરતા હોય છે એ રીતે વિદ્યાર્થીઓ પણ મ્યુઝિક ક્રિએટ કરી રહ્યા છે. એ જ રીતે અહીંયા છેક સુધી વિવિધ પ્રકારના જે અલગ અલગ ઘણા બધા જે પ્રોજેક્ટો છે, જે વિજ્ઞાનના અલગ અલગ પ્રોજેક્ટો છે, એ તમામ પ્રકારના પ્રોજેક્ટો અહીંયા રાખવામાં આવ્યા છે અને મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ પણ એને જોવા માટે ઉમટી પડ્યા છે. અને હજી પણ એકાદો વિભાગ જે છે એની પણ આપણે મુલાકાત લેવા માટે જઈ રહ્યા છીએ.
અમારો હવે તમે જે જોઈ રહ્યા
જી, તો હવે આપણે ઉપરની બાજુ જ્યાં આવ્યા છીએ ત્યાં પણ અલગ અલગ જે વિભાગો છે એની પણ આપણે માહિતી લઈશું.
અત્યારે જે આપણે વિભાગમાં પહોંચ્યા છીએ તે બેન્કિંગ પ્રક્રિયા, ખરેખર બેંક કઈ રીતે કાર્ય કરે છે એ જોવા માટે જેમ બેંકમાં જવું પડે છે, એના બદલે અમારા વિદ્યાર્થીઓએ આખી બેંક રૂમની અંદર તૈયાર કરી છે, જેમાં તમે આવો તો કયા વિભાગ, કયા કયા વ્યક્તિઓની શું જવાબદારી હોય એ બધું તમને અહીંયા જોઈ શકો છો.
જી, તો આવી રીતે આ સંપૂર્ણ આખો વિભાગ છે બેંકનો, જે બેન્કિંગ ક્ષેત્ર છે કહી શકાય, એ બેંકનો આખો ડિપાર્ટમેન્ટ છે. એ સિવાય પણ અહીંયા હજી પણ ઘણા બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટો છે, જેની અંદર આ ચૂંટણીની પ્રક્રિયાને લગતું કદાચ કઈ વિભાગ દેખાઈ રહ્યો છે. આ કયા પ્રકારે છે?
સામાન્ય રીતે આપણે વ્યક્તિ 18 વર્ષથી વધુ ઉંમરની થાય ત્યારે મતદાન કરી શકે અને જ્યારે મતદાન કરવા જાય ત્યારે જ એને ચૂંટણી બૂથ જોવા મળતું હોય છે અને અંદરની કામગીરી કેવી રીતે થાય છે. પણ અમારા વિદ્યાર્થીઓ અત્યારે આખી ચૂંટણી પ્રક્રિયાને લાઈવ કરી છે, જેની અંદર ચૂંટણીમાં વપરાતા મતદારના રજિસ્ટરથી શરૂ કરી મત આપવાની પ્રક્રિયા અને મત આપ્યા પછી એ મતની ગણતરી થાય ત્યાં સુધીની આખી પ્રક્રિયા છે એમને લાઈવ કરવામાં આવેલી છે. તો મુલાકાત લેનાર વ્યક્તિ બધું જ જોઈ.
તો હવે આગળનો વિભાગ છે સરકારી યોજનાઓનો વિભાગ છે, એ કયા પ્રકારે છે?
સામાન્ય રીતે ગવર્મેન્ટ જે જે ફેસિલિટી સામાન્ય માણસો માટે આપે છે એ કોઈકના કહેવાથી કે છાપામાં વાંચવાથી તો આપણને ખ્યાલ આવતો હોય, પણ બધા માણસો સુધી આ માહિતી પહોંચતી નથી. તો અમારો એક વિભાગ એવો છે જેની અંદર જુદી જુદી સરકારી યોજનાઓ કઈ કઈ છે એ તમામ યોજનાઓ વિશેની માહિતી આપેલી છે. પછી એમએસએમઈ બિઝનેસ, એ તમારે મંજૂરી લેવી હોય તો મંજૂરી પ્રક્રિયાથી માંડી અને તમામ પ્રકારની વિગતો છે તેને સમજાવી શકાય છે કે કેવી રીતે બિઝનેસની માહિતી મેળવી શકાય છે.
હવે અહીંયા વેદ, ઉપનિષદ અને જે ધાર્મિક પુસ્તકો છે એનો એક આખો વિભાગ છે, તો આમાં કયા પ્રકારે કેવા પુસ્તકો છે?
આપણે આપણું સનાતન સંસ્કૃતિ છે એને ક્યાંક વિસરી જતા હોય એવું લાગે છે આપણને. તો એ અત્યારે તમારી સામે જે અમારો વિભાગ છે એ વિભાગ આપણા વેદો, જે આપણા દયાનંદ સરસ્વતીજીએ એક સૂત્ર આપેલું છે કે વેદ તરફ પાછા વળો. આપણી વિસરાઈ ગયેલી અને મુશ્કેલી ઊભી કરતી જે જીવનશૈલી છે એનો જો કોઈ સચોટ ઇલાજ જોતો હોય તો એ આપણા વેદ છે. તો આ આખે આખો વિભાગ છે એની અંદર વેદ, ઉપનિષદો અને આપણા ધાર્મિક જે સાહિત્ય છે એ જે અત્યારે સામાન્ય રીતે બધાને જોવા નથી મળતું એ આખો વિભાગ છે આની અંદર.
હવે જે આગળનો એક છેલ્લો વિભાગ જે દેખાઈ રહ્યો છે એ છે વીમા પોલિસી અને કારીગર અને તેના સાધનો. તો આ કયા પ્રકારનો વિભાગ છે અને અહીંયા કેવી માહિતીઓ મળશે?
સામાન્ય રીતે જે ઘરમાં કોઈ કારીગરી કામ કરતા હોય, પછી કડિયા કામ કરતા હોય તો એના પરિવારના સભ્યોએ કડિયા કામના સાધનો તો જોયા હોય, પણ બાકીના લોકો જેમના ઘરે આવું કોઈ સ્કિલ વર્ક કરનાર વ્યક્તિ નથી તો એમને આવા બધા સાધનોનો પરિચય હોતો નથી. તો આ અમારો આખો વિભાગ છે જેની અંદર કડિયા કામ, ઇલેક્ટ્રિક કામ કરતા હોય તે, પ્લમ્બિંગ કામ કરતા હોય, ખેતી કામ કરતા હોય, તો એવા તમામ પ્રકારના સાધનો અહીંયા છે કે જે પોતે દરરોજના પોતાના વ્યવસાયની અંદર ઉપયોગ કરે છે, જે વિદ્યાર્થીઓને જોવા મળે, મુલાકાતીઓને જોવા મળે, એના માટેનો આખો અમારું વિભાગનું આયોજન કરેલું છે.
જી, તો આ પ્રકારે અહીંયા તમામ પ્રકારના આયોજનો થયા છે અને અહીંયા નીચે જે આ વિભાગો દેખાઈ રહ્યા છે એમાં કયા પ્રકારની વસ્તુઓ છે અને શું છે?
સામાન્ય રીતે આપણે હવે બાળકો છે એ મોબાઈલના યુગમાં મોબાઈલમાં રમતો રમતા થઈ ગયા છે અને મેદાની રમતો ભૂલી ગયા છે. તો અમારો એક વિભાગ છે શેરી રમતો, જે આપણે બધા રમીને મોટા થયા છીએ એવા પ્રકારની શેરી રમતોનો વિભાગ છે, જે અત્યારના નવી પેઢીના બાળકો જે વધીને 15 વર્ષ સુધીની ઉંમરના છે એ તો એ રમતા જ નથી. તો એ જોઈ શકે, રમી શકે અને એનાથી ખરેખર શરીર અને મન કેવી રીતે તંદુરસ્ત થાય છે એ બધું જોઈ શકે, એના માટે અમારો એક વિભાગ છે તે શેરી રમતોનો છે. પછી અંધશ્રદ્ધા નિવારણ થાય એ માટે વિજ્ઞાન એની પાછળ ક્યાં છુપાયેલું છે, જો તમે એ નથી જાણતા તો લોકો તમને છેતરી જાય છે. છે વિજ્ઞાન, પરંતુ એ તમને અંધશ્રદ્ધાના નામે છેતરી જાય છે, તો એમાંથી લોકોને જાગૃતિ મળે એનો એક આખો વિભાગ છે. ત્યારબાદ અમારો એક વિભાગ છે જેની અંદર લાઈવ ચાકડો, જેમાં માટીના વાસણો બને છે. તો સામાન્ય રીતે હવે આ કલા લુપ્ત થતી જતી હોય, આવું શ્રમનું કામ ઓછા લોકોને કરવું હોય છે, તો અમારો એક ચાકડો મૂકેલો છે જેની અંદર આપણે જોઈ શકશું કે માટીના વાસણો છે એને લાઈવ કેવી રીતે બનાવી શકાય છે.
જી, તો આ પ્રકારે આપણે જે પ્રકારે આખી માહિતી લીધી કે જેની અંદર અલગ અલગ જેટલા 14 જેટલા વિભાગો છે ને, આ માત્ર ગણિત વિજ્ઞાન પ્રદર્શન નહીં, પરંતુ એની અંદર જે કલાથી માંડીને આપણા સ્થાપત્યો, આપણી સંસ્કૃતિ, આપણા પુસ્તકો, આપણા વેદ, આપણા પુરાણો, આપણી જૂની સંસ્કૃતિ, આપણા સંસ્કૃતિના વાસણો, આપણી સંસ્કૃતિના પુસ્તકો, આપણી સંસ્કૃતિના કાર્યો, આ તમામ પ્રકારની વસ્તુઓ છે એ એક જ જગ્યાએ, એક જ સ્થળેથી વિદ્યાર્થીઓ દ્વારા તમને જોવા મળે અને એની સાથે સાથે પાછું વર્તમાન સમયની જે ટેકનોલોજી છે એની પણ માહિતી તમને મળે. એ તમામ પ્રકારનું આયોજન છે દોશી હાઈસ્કૂલ દ્વારા કરવામાં આવ્યું છે. આપ પણ 3 વાગ્યા સુધી આ પ્રદર્શનની મુલાકાત લઈ શકો છો, જેનું એડ્રેસ છે દોશી હાઈસ્કૂલ, જે કામધેનુ, જે આપણું મોરબી કંડલા બાયપાસ હાઈવે છે ત્યાં કામધેનુ પાસે આવેલી છે સ્કૂલ, તેની તમે મુલાકાત લઈ શકો છો. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.